પછી અચાનક ઓલે વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી આવી ને બે જવાનું ઉભા આવું છેલ્લા આવું હોય છે દિલ્હી માંથી ખંજરી ખખડાવે ડગ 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 મંત્રી બધા ગોળ ગોળ ફરે કોકના હાથ માં આવીને કોકનાથ માંથી ગઈ દોઢ પોણા બે વર્ષ સુધી આવું આલે ત્યાં વળી દિલ્હી થી ડગ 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 વગાડે ખંજરી આ મંત્રી ગોળ ગોળ ફરે કોકનાથ માં ખુરશી આવીને કોકની ગઈ થાય છે કે નથી થતું આવું તો દોસ્તો સરકાર માં આવું હોય સરકસ માં આવું હોય આ સર્કસ છે તમે કોની પાસે આશા રાખીને બેઠા છો તમારી વાત સાંભળે ન્યા કોઈ સરકાર નથી ભાઈ ન્યા સર્કસ છે એ એની સંગીત ખુરશી રમત આલે છે અહીં આપણે ની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ અમને આ તકલીફ છે તે તકલીફ છે ઓલી તકલીફ છે કોણ સાંભળશે ન્યા કોઈ સરકાર નથી સરકસ ચાલે છે આ સરકસ ને બંધ કરાવવા હાટું થઈને એક વખત આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યા દોસ્તો